અમદાવાદથી યોગિનીબેન ફરી આપણી સાથે એક સરસ મજાની ઇન્સ્ટન્ટ રેસીપી લાવ્યા છે અને તે છે
હા, જય શ્રી કૃષ્ણ. આ ઇન્સ્ટન્ટ લાલ મરચાંનું અથાણું છે જે તાજા તાજા આપણે આથીને ખાઈ શકીએ છીએ. ગ્રામ લાલ મરચાં છે, બે ચમચી રાઈના કુરિયા છે, બે ચમચી વરિયાળી છે, જેને આપણે ક્રશ કરી અને એના અંદરના અધકચરી ક્રશ કરવાની છે.
અધકચરા
સ્વાદ પ્રમાણે મીઠું છે, બે લીંબુ લીધા છે અને તેલ છે, જે કાચું જ લેવાનું છે, ગરમ કરવાનું નથી.
અને
હિંગ છે.
સો ગ્રામ જેટલા મરચાંની સામે આ બધું એમને માપ કીધેલું છે.
આ લાલ મરચાં નાના નાના શાકની જેમ આપણે સુધારી નાખવાના છે અને પછી એમાં મસાલો કરવાનો છે. આમાં આમ થોડા ઊંચા નીચા કરી અને બધા બિયા જે હોય લગભગ છૂટા પડી જાય છે, એટલે એક બે વાર આવું કરીએ એટલે લગભગ ઘણા ખરા મરચાંના બિયા છૂટા પડી જાય છે, જેથી તીખાશ ના લાગે. આ રઈના કુરિયા છે, એકદમ પેલા ના લાગે એટલા માટે સહેજ એક બે ચકરી ક્રશ કરવાના છે. આ એક કે બે ચકરી કરશો એટલે આવા આવા થઈ જશે રઈના કુરિયા, એકદમ દાળ જેવા નહીં લાગે. આ
વરિયાળી પણ એમને મિક્સચરમાં ઉમેરી છે. મિક્સચર જારમાં
આને ક્રશ કરી લઈશું. હવે
એક બે વખત ચાલુ બંધ કરવાનું
આ જોઈ શકાય છે, લગભગ અધકચરી વરિયાળી આપણે ક્રશ કરી છે. આમ
ને એ જ રીતે આપણે રાઈના કુરિયા પણ ક્રશ કરેલા છે અધકચરા.
અને આમાં આમાં સ્વાદ પ્રમાણે આપણે વધતું ઓછું કરી શકાય છે.
ઘણાને અથાણામાં રાઈના કુરિયા વધારે હોય તો બહુ ભાવતા હોય છે, તો એ રીતે તમે રાઈના કુરિયા છે એ વધઘટ કરી શકો છો.
હવે આપણે મસાલો કરી દઈએ. લગભગ એકથી સવા ચમચી જેટલું મીઠું નાખ્યું છે. સ્વાદ પ્રમાણે તમારી ઈચ્છા પ્રમાણે વધતું ઓછું કરી શકાય છે. હળદર નાખી છે પાંચ ચમચી. લગભગ એક ચમચીથી દોઢ ચમચી જેવા વરિયાળીના કુરિયા છે, બે ચમચી જેવા રાઈના કુરિયા છે, ચપટી હિંગ નાખી છે. સંચુ આપણે હવે લીંબુ નીચોઈએ છીએ એમાં.
લીંબુ ના ઉમેરવું હોય તો ચાલે.
ના, લીંબુ તો ઉમેરવું પડે, પણ વધતી ઓછી ખટાશ લઈ શકાય. ચડિયાતી ખટાશ હોય તો બગડવાની શક્યતા ઓછી રહેશે. લગભગ દોઢેક જેવું લીંબુ નાખ્યું છે અને બે ચમચી જેવું તેલ નાખ્યું છે.
તેલ એમને ગરમ નથી કર્યું, કાચું તેલ જ ઉમેર્યું છે.
અને લગભગ બે એક કલાક અથાવા દઈએ ને એટલે સરસ ટેસ્ટ લાગે. બે એક કલાક રાખીશું એટલે આપણે આ તાજા મરચાં ખાવામાં લઈ શકીએ. કોઈ ગેસ્ટ આવે તો પણ તાત્કાલિક તમારે નાખવા હોય તો નાખી શકાય છે, કારણ કે બધી જ વસ્તુ ઘરમાં
અવેલેબલ હોય મરચાં સિવાય.
મરચાં સિવાય. અને આને અઠવાડિયા સુધી તો તમે બહાર રાખી શકો છો અને વધુ સ્ટોર કરવું હોય તો એરટાઈટ બરણીમાં ભરીને ફ્રીજમાં પણ રાખી શકાય છે. આમાં મીઠું અને ખટાશ તમે ચડિયાતી નાખો અને રસો સહેજ ટેસ્ટ કરી જુઓ, સહેજ ઓછું લાગે તો વધતું ઓછું નાખી શકાય છે.
ટૂંકમાં આમાં મીઠું અને ખટાશ છે એનું પ્રમાણ થોડું ચઢિયાસી ચઢિયાતું રાખશો ને તો અથાણાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. તમે કીધું યોગિનીબેન કે લીંબુ અને મીઠું એ શા માટે આપણે ચઢિયાતું નાખવું જોઈએ આમાં?
આમાં મીઠું અને લીંબુ ચડિયાતું નાખીએ આપણે તો બગડી જવાની શક્યતા ઓછી રહે છે અને જેમ જેમ સમય જાય એમ મરચાંની અંદર મીઠું અને લીંબુ ભળતું જાય એટલે મરચાં ટેસ્ટી લાગે છે. મરચાંનું અથાણું તૈયાર છે. હવે જ્યારે પણ લઈએ એટલે બરણી એમ હલાવી અને પછી લેશો ને તો એનો ટેસ્ટ મસાલાનો અને મરચાંનો બંનેનો બહુ જ સરસ આવશે.
તો થેપલા.
થેપલા, કોરું આપણે બહારગામ જઈએ ને કોરું લઈ જવું હોય એની સાથે પણ આ લઈ જઈ લઈ જઈ શકીએ અને એમાં બહુ જ મજા આવે ખાવાની.
તો ચાલો, યોગિનીબેને તો આ અથાણું બનાવી દીધું, તો તમે પણ આ અથાણું જરૂરી બન જરૂરથી બનાવજો અને તમને કેવું લાગ્યું અથવા તો આના વિશે, આનાથી વિશેષ તમે બીજી કઈ રીતે બનાવશો એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો.